Amreli શહેરમાં એક સસરાએ તેની સગી પુત્રવધુની હત્યા કરી નાખી છે. પુત્રવધુ થોડા દિવસ પહેલા સાસરિયામાં આવી હતી. અહીં સસરા સાથે માથાકૂટ થતા સસરાએ છરીના ઘા મારીને હત્યા કરી નાખી છે. પૂરા મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે હત્યારા સસરા, સાસુ અને પતિની ધરપકડ કરી છે. જે સસરાએ પુત્રવધુની હત્યા કરી છે તે સસરા નિવૃત્ત પીઆઈ છે.
આપઘાતની વાત ખોટી, ના છરીના ઘા માર્યા, ના ખુદે જિંદગી ટૂંકાવી. ત્રણ દિવસ પહેલા Amreli માં આ ઘટના સામે આવી હતી. આ ઘટનામાં પહેલા એવી પોલીસ ફરિયાદ થઈ હતી કે ફોટોમાં જોવા મળતી આ પરિણીતાએ આપઘાત કર્યો છે, ખુદના હાથે છરીના ઘા ખાઈ જિંદગી ટૂંકાવી હતી. નામ પૂનમબેન દેવેન્દ્ર વાઘેલા, રહેવાસી હનુમાનપરા, Amreli. હનુમાનપરામાં રહેતી પૂનમબેન દેવેન્દ્ર વાઘેલા નામની પરિણીતાનું રાજકોટ સારવાર દરમિયાન મોત થયું હતું. શરૂઆતમાં પરિણીતાના સાસરિયાવાળા એવું કહેતા હતા કે પરિણીતા પૂનમે આપઘાત કર્યો છે, ખુદના હાથે જિંદગી ટૂંકાવી છે. જોકે તપાસ કરતી પોલીસને આ વાત ગળે ઉતરતી ન હતી. પોલીસને પૂરા મામલે શંકા હતી. પોલીસે ઊંડી તપાસ કરી ત્યારે સત્ય કંઈક અલગ જ સામે આવ્યું છે.
આ અન્વયની હકીકત એવી છે કે તારીખ છ ના રોજ સાંજના સમયે સિવિલ હોસ્પિટલથી વર્દી મળી હતી કે પૂનમબેન નામના વ્યક્તિ છે કે જાતે પોતાના પેટમાં છરી મારી છે એવું કહે છે. એ બાબતે જાણવા દાખલ થઈ હતી. ત્યારબાદ પૂનમબેનને રાજકોટ ખાતે રિફર કરવામાં આવેલા હતા. એ દરમિયાન તારીખ આઠના રોજ વહેલી સવારે એક દોઢ એકથી દોઢના ગાળામાં પૂનમબેનનું અવસાન થયું હતું. એ અનુસંધાને આઠ તારીખે સીઆરપીસી એકસો ચુંમોતેર મુજબ અકસ્માત મોત દાખલ થયો હતો. ત્યારબાદ પૂનમબેનનું ફોરેન્સિક પીએમ કરાવતા પીએમના ઉપરથી જે બી પુરાવા મળી આવ્યા છે એમાં એવું જણાવ્યું હતું કે પીઠના ભાગે તથા પેટના ભાગે જે ઘા મારવામાં આવ્યા છે એ ઘા કોઈ વ્યક્તિ પોતાની જાતે મારી શકે નહીં.
સસરાના હાથે વહુની હત્યા, છરીના ઘા મારી વહુને પતાવી દીધી, નિવૃત્ત પીઆઈના હાથ લોહિયાળ. આ છે કહાનીનો બીજો ભાગ. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે પૂનમની હત્યા તેના સસરાએ કરી છે. પૂનમ જેને પિતા સમાન ગણતી હતી તે જ માણસે તેને પતાવી દીધી. નામ ગિરીશ વાઘેલા, રહેવાસી Amreli, હોદ્દો નિવૃત્ત પીઆઈ. હત્યારા સસરાની આવી ઓળખ છે. અહીં સસરાએ ગુસ્સામાં આવી એક નિર્દોષનો જીવ લઈ લીધો છે. આ નિવૃત્ત પીઆઈ અને તેનો પરિવાર પાછલા ઘણા સમયથી આ પરિણીતા પર અત્યાચાર ગુજારતો હતો અને કૌટુંબિક વિખવાદ ચાલતો હતો. બે દિવસ પહેલા આ મહિલાને એવું કહી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી કે તેણે જાતે છરીના ઘા પેટમાં માર્યા છે, પરંતુ પીએમ દરમિયાન સત્ય સામે આવ્યું છે. જેથી Amreli પોલીસ દ્વારા તપાસ થતા અને આરોપીના આસપાસ સીસીટીવી તેમજ અન્ય તપાસ થતા આ પૂનમબેનની હત્યા તેમના પરિવાર દ્વારા અને ખાસ કરીને આ નિવૃત્ત પીઆઈ દ્વારા થઈ હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસ દ્વારા હાલ તેમના પરિવારની ધરપકડ થવા પામી છે.
હત્યા ઉપર અત્યાર સુધી મળ્યું નથી, તપાસ ચાલુ છે, રિકવરી કરવાના પ્રયત્નો ચાલુ છે.
સર, આ નિવૃત્ત પીઆઈનો આમાં શું રોલ છે આખી હત્યામાં?
નિવૃત્ત પીઆઈ પોતે જ તે છરીના ઘા મારી હત્યા કરી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાવ્યું છે.
ગિરીશ વાઘેલા સસરા, મધુબેન વાઘેલા સાસુ, દેવેન્દ્ર વાઘેલા પતિ. પોલીસે આ ત્રણેય સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ તેજ કરી છે. પુત્રવધૂની હત્યાને કારણે પૂરા પરિવારને જેલ જવાની નોબત આવી છે. આરોપી પીઆઈ જાણતો હતો કે કાયદો હાથમાં લેવાની સજા મળે છે, આમ છતાં પણ તેણે એક નિર્દોષ પુત્રવધૂની હત્યા કરી નાખી છે અને હવે આખા પરિવારની જન્માષ્ટમી જેલમાં જશે. અહીં એક ગુસ્સામાં નિર્દોષની હત્યા કરી નાખી અને હવે જીવનભર જેલમાં દિવસો કાઢવાનો વખત આવશે. દિલીપ જીરુકામ, V T V news, Amreli.